સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 16/2/2025 ને રવિવાર, મહાવદ ચોથ તિથિ છે. આજે સંકટચતુર્થી છે. ચંદ્રના દર્શન રાત્રે 9:55 થશે. આજે અમૃત સિદ્ધિ યોગ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે આખો દિવસ રહેશે ને આવતીકાલે મળસ્કે 2:17 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર આજે આખો દિવસ છે અને 17 તારીખે મળસ્કે 4:32 પૂર્ણ થાય છે. આજે મળસ્કે 1:40 થી હસ્ત નક્ષત્ર શરૂ થાય અને 17 તારીખે એટલે કે આવતીકાલે સવારે 4:32 પૂર્ણ થાય છે. હસ્ત નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે સવારે 8:06 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો બપોરે આજે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાવ. બાવ કરણ આજે બપોરે 1:02 પૂર્ણ થઈ જાય છે અને બપોરને 1:02 પછી જે બાળકનો જન્મ થાય એનો બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ 17 તારીખે સાંજે 6:03 પૂર્ણ થઈ જશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો પણ જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. એનાથી જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રોની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજે કોઈને હોસ્પિટલમાં એડમિટ કરેલા હોય ને એનું ઓપરેશન હોઈ શકે, આજે કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા હોય એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારે નીકળો છો તે પહેલા આજનું સુકન કરીને નીકળો તો તમારા કાર્યમાં સારામાં સારી સફળતા મળી શકે છે. આમ તો આજે રવિવાર છે, તો અમુક કર્મ વાર પ્રમાણે પણ ઘરેથી કરીને નીકળવાનો હોય છે, એના સિવાય સુકન અલગ હોય છે. આજે રવિવાર છે તો ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને પગે લાગો, દેવસ્થાનમાં વંદન કરો, ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે ગાયને જવ અને ગોળ ને પાણી મિક્સ કરીને ખવડાવવાથી ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે, પિતૃદોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે અને માન, સન્માન, યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, મિત્ર વર્ગને પણ લઈ જવા જોઈએ. આજના દિવસે બહાર ફરવા જવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એ કાર્યની અંદર પણ એક શુભ સમય હોય છે, જેમાં તમે કામ કરશો તો સારી સફળતા મળશે. સમય આપણે જોઈ લઈએ, આજે સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. પરંતુ મિત્રો, આજનો દિવસ ઘણો શુભ. આજના દિવસે એ લોકો માટે શુભ છે કે જે લોકો જીવનમાં કોઈ કાર્ય કરવા માટે નીકળ્યા હોય અને સફળતા ન મળી હોય, હારી ગયા હોય બાજી, એ લોકો જો આજે ફરી પાછો કામનો આરંભ કરે છે તો વિજય થવાની શક્યતા ખૂબ વધી જાય છે. કોઈ કોર્ટમાં કેસ હારી ગયા હોય અને તમે સાચા હોય અને જો આજથી શરૂઆત કરો છો, કેસ મૂકી દો છો, તો તમને સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજે તો ખોટી વ્યક્તિ હોય ને તે પણ સાચી સાબિત થઈ જાય એવું કહેવામાં આવે છે. તો સાચા માણસને તો 100% રિઝલ્ટ મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તેમાં ચોક્કસ પ્રમાણે સફળતા મળવાના યોગ વધી જાય છે. જે લોકો રમત ગમતમાં હારી ગયા હોય એ લોકો પાસે જ્યારે પણ કોમ્પિટિશન હોય, ત્યારે જ્યારે પણ હરીફાઈ હોય ત્યારે એમાં જે ફોર્મ આપણે અંદર ઉમેરવાના હોય ને એમાં કોઈ પણ એકાદ ફોર્મ ઉપર સાઇન કરી દો, તમારા આધાર કાર્ડ ઉપર સાઇન કરી દો અને પછી જ્યારે એ ફોર્મ ભરાય ત્યારે આધાર કાર્ડ એમાં જોડી દેજો, તો પણ તમને સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જશે. આજના દિવસે નવું વાહન લીધું હોય, યંત્ર ચાલુ કરવું હોય પ્રથમવાર, એના માટે શુભ દિવસ છે. આજે પશુ ખરીદવા માટે પણ યોગ્ય છે. આજના દિવસે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે પણ યોગ્ય દિવસ છે. આજના દિવસે વિદેશને લગતા કામકાજ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજે કોર્ટ કચેરીને લગતા કામકાજ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી નવ વસ્ત્ર પહેલી વાર ધારણ કરવામાં આવે તો કન્યા જોવા જવાનું થઈ શકે. જે ભાઈઓના લગ્ન નથી થતા એ લોકો ધારણ કરી શકે છે. અને પ્રવાસમાં બી ઘણી સારી સફળતા મળતી હોય છે. ઉઘરાણી જેને લેવાને નીકળતા હોય, જે બધા પાસેથી પૈસા લેવાના નીકળતા હોય, એ લોકો જ આજે નવા વસ્ત્ર પહેરે છે તો એ લોકોને પણ એમાં સફળતા મળે છે. ઉઘરાણીના પૈસા થોડા ઘણા આવી જતા હોય છે. એવો આજનો દિવસ છે. આજે કોઈ પણ કાર્ય કરવા માટે સરસ દિવસ છે. ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, પછી જમીન, મિલકત, પ્રોપર્ટી, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, ઘર, અનાજ, કપડાં, વાસણ, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ, બધું વસ્તુ તમે આજે ખરીદી કરી શકો એવો આજનો દિવસ છે. પરંતુ મિત્રો, આવું ફળ જે છે એ આજે સવારે મળસ્કે 1:40થી લઈ આવતીકાલે મળસ્કે 4:32 સુધીમાં મળે. આજે જોઈએ આજના મુહૂર્તો. આજે 16 તારીખ છે. લગ્ન માટે આજે તારીખ આપેલ છે 16 તારીખ. ઘણાને ઘણાને ચોથનો બહુ વાદ હોય છે. ચોથના દિવસે લગ્ન કરવામાં કોઈ દોષ નથી. પંચાંગમાં શુદ્ધિ આપેલી છે નહીં. લગ્ન માટે શુભ દિવસ છે. આજે વાસ્તુ કરવા માટેનો કોઈ મુહૂર્ત નથી આપેલ. આજે ખાતમુહૂર્ત કરવા માટે પણ કોઈ દિવસ, કોઈ સમયે મુહૂર્ત આપેલું નથી. આજે સગાઈ થઈ શકે છે. સગાઈ કરવામાં કઈ વાંધો નથી. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષે ચતુર્થ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.